નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રાની સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળામાં એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. ધ્રાંગધ્રાની સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળામાં એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને ભણતર સાથે રાજકીય જ્ઞાન મળે તે હેતુથી ધોરણ છ, સાત, આઠમાં ક્લાસ મોનિટરની ચૂંટણી બે આઠ બે હજાર પચીસને શનિવારના રોજ યોજવામાં આવી હતી, જેમાં પંચાયતી રાજને લક્ષી વિદ્યાર્થીઓને અભ્યાસમાં પાઠ આવે છે, જેને લઈને બાળકો ભણતરની સાથે રાજકીય જ્ઞાન મેળવે તે હેતુથી વિદ્યાર્થીઓ વચ્ચે મોનિટરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલિકા પંચાયતની જેમ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. પચાસ ટકા મહિલા અનામત રાખવામાં આવી હતી. પાલિકા પંચાયતની ચૂંટણીની જેમ જ પોલીસ બંદોબસ્ત, વિદ્યાર્થીઓ દ્વારા મતકુટીર, મતદાન પેટી, મતદાન કરતી વખતે ફરજિયાત આધાર કાર્ડ કે અન્ય પુરાવો હોય તેને જ મતદાન કરવાનો નિયમ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ નેતૃત્વના ગુણ કેળવે એ દિશામાં સંસ્થા દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં ત્રિષા મકવાણા ધોરણ છ, યુવરાજ સિંગલ, મિત્તલ મકવાણા ધોરણ સાત, વંશરાજસિંહ જાડેજા, નૂર બેલીમ ધોરણ આઠ, વેદ કણઝરિયા વિજેતા જાહેર થયા હતા. વિજેતા ઉમેદવારોને હાર પહેરાવી, ગુલાલ ઉડાડી મીઠું મોં કરવામાં આવ્યું હતું. સમગ્ર શાળાના વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી અને સફળ બનાવવામાં સંસ્કારધામ શાળાના આચાર્ય પંકજભાઈ, અજયસિંહ, કલ્પનાબેન રાવલ, ઝંખનાબેન, પુષ્પા બધા સહિતના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. વિજેતા ઉમેદવારોને સંસ્કાર ભારતી એજ્યુકેશન ટ્રસ્ટના કે જાડેજા, મેરુભાઈ ટમાળિયા, નરેશભાઈ સહિતનાઓએ શુભકામના પાઠવી હતી. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.